જિલ્લા કલેક્ટર શ્રી એસ એ મોદી દ્વારા ત્રણ મહત્વના અભિયાનનો ખડકદા પ્રાથમિક શાળા ખાતેથી પ્રારંભ કરાવ્યો. ગરુડેશ્વર તાલુકાનો સેવા સેતુ ખડકદા ખાતે યોજાયો. મેડિકલ કેમ્પ, પશુપાલન, ખેતીવાડી, બાળ લગ્ન પ્રતિબંધિત અધિકારીની કચેરી, આઈસીડીએસ, અન્ન અને નાગરિક પુરવઠા અને ગ્રાહક બાબતો વિભાગ, S T bus pass, lead bank, ઈ ધારા, મહેસૂલી સેવાઓ સહિત સ્થળ પર લોકોને લાભ આપવામાં આવ્યા.
તે ઉપરાંત અત્રે ડીજીવીસીએલમાંથી નવું વીજ
દસમા તબક્કો એવા સેવા સેતુ કાર્યક્રમ ગુજરાત સરકારની હંમેશા
અહીં ઉપસ્થિત આ ખડકદા
વધુમાં વધુ લાભ લેશો એવું હું આજે કલ્પુ.
ભાઈ, બધાને કહું છું કે છ મહિનામાં જો મકાન ઝડપથી બનાવો ભાઈ, છ મહિનામાં બનાવી દો. હા, ઝડપથી.
અને આ અઠવાડિયામાં એક ભરી લેવાની છે. આજે લેશો ને તો પછી અને આ તાવની છે, તાવ આવે ત્યારે જમીને એક લઈ લે.
સરકારશ્રી તરફથી આજે જન સુખાકારી માટે ત્રણ કાર્યક્રમો શરૂ થયા છે, જેમાં એક છે સેવા સેતુ કાર્યક્રમ, જે અંતર્ગત લોકોના જે પાયાના પ્રશ્નો છે, પાયાની જરૂરિયાત છે, એની પરિપૂર્ણતા માટેનો આ કાર્યક્રમ છે. એટલે કોઈનું રેશન કાર્ડમાં નામ દાખલ કરવાનું હોય, કોઈને મા કાર્ડ આપવાનું હોય, કોઈને મેડિકલ ટ્રીટમેન્ટ માટેની જરૂરિયાત હોય, તો એ બધી કામગીરી આજે થનાર છે અને સ્થળ પર જ લોકોના પ્રશ્નોનો નિકાલ થાય એવું સરકારનું એક આયોજન છે. ખૂબ સરસ આયોજન છે અને આ સરકારશ્રી તરફથી આ જે સેવા સેતુનો આ દસમો તબક્કો છે, એટલે મહત્તમ લોકો લાભ લે એવું મારું નર્મદા જિલ્લાની જનતાને આહવાન છે. બીજું જે છે એ એકસો ચાલીસ કરોડ પ્લાન્ટેશન કરવાનું માનનીય વડાપ્રધાનશ્રીનું જે સંકલ્પ છે, જે સપનું છે, એને સાકાર કરવા માટે આજે બીજો તબક્કો શરૂ થઈ રહ્યો છે, એક પેડ મા કે નામ. એમાં પણ આપ સૌ સહભાગી થાવ એ માટેનું હું આહવાન કરું છું. ત્રીજી જે બાબત છે સ્વચ્છતા હી સેવા, એટલે ગામે ગામ સ્વચ્છતા થાય, જે પોઈન્ટ છે કે જ્યાં ગંદકી રહેતી હોય એ ગંદકી દૂર થાય, કાયમી દૂર થાય, ઉકરડા દૂર થાય. તદુપરાંત જે પણ કંઈક એપીએમસી માર્કેટ છે, રેલવે સ્ટેશન છે, બસ ડેપો છે, એવા જાહેર પબ્લિક સ્થાનો, શૌચાલયોની ગંદકી દૂર કરવા માટે સરકાર કટિબદ્ધ છે અને એ સ્વચ્છતા હી સેવાનો કાર્યક્રમ પણ આજથી શરૂ થયો છે. આ ત્રણે ત્રણ કાર્યક્રમ થકી જનસુખાકારી થાય એવું સરકારનો એક અભિગમ છે, જે માટે અમે આ કાર્યવાહી કરી રહ્યા છે. લોકો પણ આમાં સહભાગી થાય એવી આ તબક્કે હું અપેક્ષા રાખું છું.